નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 23 મે 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4900 રૂપિયાથી 6080 રૂપિયા, હળવદ 5700 રૂપિયાથી 6190 રૂપિયા, મોરબી 5250 રૂપિયાથી 6200 રૂપિયા, બોટાદ 5000 રૂપિયાથી 6080 રૂપિયા, જસદણ 5000 રૂપિયાથી 6000 રૂપિયા, ગોંડલ 5500 રૂપિયાથી 6200 રૂપિયા, વાંકાનેર 5000 રૂપિયાથી 6060 રૂપિયા, જેતપુર 4850 રૂપિયાથી 6725 રૂપિયા, થરા 4800 રૂપિયાથી 6200 રૂપિયા, ઊંઝા 4700 રૂપિયાથી 6680 રૂપિયા, થરાદ 5000 રૂપિયાથી 6880 રૂપિયા, પાટણ 3500 રૂપિયાથી 6200 રૂપિયા, દિયોદર 5400 રૂપિયાથી 6200 રૂપિયા, રાધનપુર 5500 રૂપિયાથી 6340 રૂપિયા, રાપર 5325 રૂપિયાથી 6013 રૂપિયા, જામનગર 2900 રૂપિયાથી 6200 રૂપિયા, ભાવનગર 5926 રૂપિયાથી 6300 રૂપિયા, અમરેલી 2000 રૂપિયાથી 6000 રૂપિયા, સાવરકુંડલા 5500 રૂપિયાથી 6300 રૂપિયા, બાબરા 4415 રૂપિયાથી 5975 રૂપિયા, જૂનાગઢ 5500 રૂપિયાથી 6280 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.